સ્વાગત છે. હવે ગુજરાતના અનેક હેરિટેજ સ્થળો છે જેને પોતાનો ઇતિહાસ છે. આ સ્થળો દુનિયાભરના પ્રવાસીઓને આકર્ષે છે. અહીં આવા જ કેટલાક સ્થળો વિશે અમે તમને જણાવીશું. સૌથી પહેલા પાવાગઢના ઇતિહાસને જાણો, પાવાગઢના ઓળખને જાણો કે કેવી રીતે પાવાગઢ એક અલગ ઓળખ બનાવે છે. યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પાવાગઢ અને ચાંપાનેરને તેને વર્લ્ડ હેરિટેજ જાહેર કર્યું છે. સોળમી સદીના કિલ્લા, મંદિરો અને અન્ય ઐતિહાસિક સ્થળો એ પાવાગઢની ઓળખ છે. ચાંપાનેરના અનેક મંદિરો, મસ્જિદો અને મહેલો, આ સાથે જ કાલિકા માતાનું મંદિર પણ એક આસ્થાનું કેન્દ્રસ્થાન છે અને એક અલગ ઓળખ છે. એટલે આ તસવીરો અને આ જ આપણો જીવંત વારસો છે અને તેને સાચવવાની જવાબદારી આપણી છે. પાવાગઢ બાદ અમે તમને ઇતિહાસની દ્રષ્ટિએ મહત્વના ધોળાવીરામાં લઈ જઈશું. ધોળાવીરાને કેવી રીતે ઐતિહાસિક રીતે તેનું મહત્વ છે તેની વાત આપણે કરીએ. એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે ધોળાવીરા અને આ જ અતુલ્ય વારસો એ ગુજરાતની ઓળખ છે. સિંધુ ખીણની સંસ્કૃતિનું આ સ્થળ છે અને આપણી આ જીવંત ઓળખ છે. પિસ્તાળીસો વર્ષથી પણ વધુ જૂનું ધોળાવીરા છે અને તેનો ઇતિહાસ પણ એટલો જ જાજરમાન રહ્યો છે. શહેરનું આયોજન, ગટર વ્યવસ્થા, જળના સંગ્રહ અને અન્ય સુવિધાઓની ઝલક પણ અહીં જોવા મળે છે. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોની પ્રગતિશીલ શહેરી સંસ્કૃતિનો આ જીવતો જાગતો પુરાવો છે. મુખ્ય ઐતિહાસિક સ્થળોમાં કાળા ડુંગર અને રંગમહેલ અહીં સામેલ છે અને આજ આપણા ધોળાવીરાની એક અલગ ઓળખ છે. ધોળાવીરાની જેમ જ લોથલનું પણ મહત્વ છે, એના વિશે પણ આપણે જાણવું જરૂરી છે. લાલ પ્રદેશમાં આવેલું એક ઐતિહાસિક આ સ્થળ છે. સિંધુ ખીણની સંસ્કૃતિનું મહત્વનું બંદર અને શહેર પણ છે. લોથલની શોધ ઓગણીસો ચોપનમાં ઓગણીસો પંચાવનથી ઓગણીસો સાહીઠ દરમિયાન તેમાં ખોદકામ પણ થયું હતું અને અનેક મહત્વના તેમાંથી પુરાવો આપણને મળ્યા હતા. હવે અમે તમને થી આપને તેનો વિગતે ખ્યાલ આવે. વારસા માટેના આખરે આ માપદંડો કયા છે એ પણ જાણો. સ્થળ મનુષ્યની ક્રિએટિવિટીની દ્રષ્ટિએ માસ્ટરપીસ હોવું જરૂરી છે. કોઈ નષ્ટ થયેલી સભ્યતાની સાંસ્કૃતિક પરંપરાને એ રજૂ કરતું પણ હોવું જોઈએ.
માનવ ઇતિહાસના અનેક તબક્કાઓનું તે સાક્ષી હોવું જોઈએ. અસાધારણ પ્રાકૃતિક સુંદરતા એ તેની ખાસ ઓળખ હોવી જોઈએ. જૈવિક વિવિધતાના સંદર્ભમાં વિશ્વભરમાં તેનું એક આગવું મહત્વ હોવું જોઈએ. આ હેરિટેજ સાઇટને સાચવવાની